વડનગરની સરસ્વતી વિદ્યા મંદિર ખાતે બાળકોએ જય શ્રી રામ જે રામ વડનગરની પ્રતિકૃતિ બનાવી છે. તો અયોધ્યામાં રામ મહોત્સવ અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોમાં પણ એક જે 756 વિદ્યાર્થીઓ દ્વારા 120 ફૂટ લાંબી અને 60 ફૂટ પહોળી પ્રતિકૃતિ બનાવાઈ. વડનગર શહેરમાં ઠેર ઠેર રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સંચાલક માધુભાઈ ચૌધરી અને પ્રિન્સિપાલ મુકેશભાઈ ઠાકોર દ્વારા આયોજન કરવામાં આવ્યું. સ્કૂલના બાળકો રામ અને સીતા અને લક્ષ્મણ સહિતના પાત્રો ભજવ્યા. ઝઘડિયાના વડિયા તળાવ પાસે ટ્રેક્ટર પલટી ખાતા અકસ્માત સર્જાયો છે, જે અકસ્માતમાં 23થી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે તથા 3 લોકોના મોત થયા છે. અકસ્માતમાં 3ના મોત નીપજ્યા, જેમાં એક મહિલા અને 2 પુરુષનો સમાવેશ થાય છે. તો વડિયા મંદિર ખાતે દર્શનેથી પરત ફરતી વખતે અકસ્માત સર્જાયો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે રાજપીપળાની જે સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા. ટ્રેક્ટર પલટી ખાતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોડાયા, જ્યાં ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા. તો ભરૂચમાં સૂર્યકિરણ એર શોનું જે આયોજન કરવામાં આવ્યું કે જ્યાં અકસ્માતની ઘટના મળી છે. ટ્રેક્ટર જે છે એ પલટી ખાતા જે 23થી વધુ મુસાફરો જે છે એ મુસાફરો ઘાયલ થયા છે. એમાં 3 લોકોના મોત થયા છે. એક મહિલા સહિત 2 પુરુષો છે, એમના મોત થવાની ઘટના જે છે એ બનવા પામી છે. તો ટ્રેક્ટર પલટી ખાતા આ ઘટના બની છે કે જ્યાં જે 23થી વધુ લોકો જે છે ઈજાગ્રસ્ત થયા છે, કે જ્યાં ઝઘડિયાના વડિયા તળાવ પાસેની આ ઘટના છે કે જ્યાં ટ્રેક્ટર પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો ને અકસ્માતમાં 23થી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી અને 3 લોકોના મોત થયા હતા. તો ભરૂચમાં સૂર્ય કિરણ એર શોનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું. નવયુવાનો ભારતીય સેનામાં જોડાય તે માટે કરાયો પ્રયાસ, જે એરક્રાફ્ટના હવામાં દિલ ધડક જે સ્ટન્ટ જોવા લોકો ઉમટ્યા.
તો એરક્રાફ્ટ જે છે એનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં જે ભરૂચમાં સૂર્ય કિરણ એર શો જે છે એનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. નવયુવાનો ભારતીય સેનામાં જોડાય તે માટેનો પ્રયાસ જે કરવામાં આવ્યો, તો એરક્રાફ્ટના હવામાં દિલધડક સ્ટન્ટ જોવા મળ્યા, લોકો જે ઉમટી પડ્યા.
સૂર્યકિરણ એર શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે 30,000 લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા તેઓએ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા.
બધા જ શિક્ષક મિત્રોને વિનંતી છે કે તમારા ગ્રુપના બાળકો સાથે જ રહો અને એમને એ જગ્યા ઉપર બેસાડી દો.
એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે.
અને બધા જ પોલીસ કર્મીઓ આટલું સરસ મજાનું કાર્ય કરે છે.
અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectation બધી રીતે, લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination.
ફરીથી એકવાર મારા તરફથી રિક્વેસ્ટ છે કે બાળકો સહી સલામત રહે એ માટે થોડી.
Thank you. ભરૂચમાં Suryakiran aero show થયો, એર શો થયો.
Thank you very much. Thank you.
આનંદની વાત છે કે 30,000 લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે.